Ahmedabad વેપારી મહાસંગઠન દ્વારા પ્રોફેશનલ ટેક્સ નાબૂદ કરવાની માંગણી સાથે સરકારને પત્ર લખવામાં આવ્યો. વેપારીઓનું કહેવું છે કે 2017માં વન નેશન વન ટેક્સ હેઠળ જીએસટી લાગુ થયું ત્યારે અન્ય ટેક્સ નાબૂદ કરવાની વાત કરી હતી, પરંતુ પ્રોફેશનલ ટેક્સ હજુ વસૂલવામાં આવે છે. આ ટેક્સની સરકારને વાર્ષિક આશરે 3000 કરોડની આવક થાય છે, જ્યારે જીએસટીથી થતી આવક આનાથી ઘણી વધુ છે. વેપારીઓની રજૂઆત છે કે પ્રોફેશનલ ટેક્સ દૂર કરવાથી લોકોને ટેક્સમાં રાહત મળશે અને જીએસટીના મૂળ હેતુને સાર્થક કરી શકાશે.
તો તમે આ 3000, 3500 કરોડમાં તમારે શું ફરક પડે છે? એ અમારી પરેશાની કેટલી છે? એક વાત કહો છો કે વન નેશન વન ઇલેક્શન, ત્યારે વન નેશન વન ટેક્સની વાત થાય છે, તમે કરતા નથી. તો હું તમને હાથ જોડી વિનંતી કરું છું, તમારા સાહેબને, સીએમ સાહેબ લેટર પણ લખ્યો છે, મેયરશ્રીને પણ લેટર લખ્યો છે, મ્યુનિસિપલ કમિશનર પણ લેટર લખ્યો છે.
અને કોઈ બી તમે પ્રોપર્ટી વેચો કે ખરીદો, કોઈ બી કરો, તો એ પ્રોફેશનલ ટેક્સના હિસાબે કોઈ અમારા કાગળો આગળ વધતા નથી. અને બધાને આ છે ટેક્સ નાની, સરકારશ્રીને બહુ વધારે આવક છે, 2,47,000 કરોડ મહિનાની આવક છે અને આ 3000 કરોડ આખા વર્ષની આવક છે. તો અમારી સરકારશ્રીના રજૂઆત છે કે તાત્કાલિક આ ટેક્સ તમે નાબૂદ કરો, એવી અમારી વિનંતી છે.